Hello friend, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? જો નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, નાસ્તો કરવા બેસીએ છીએ. અને સાહેબ રોહિત,
જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે ભાઈ આજે જઈએ છીએ ફિલ્ડમાં. કાલે તમને કીધું હતું ને એવી રીતે હવે બે દિવસ માટે ફિલ્ડમાં નીકળું છું. અત્યારમાં જો સાથે નાસ્તો કરી લઈએ છીએ અને હવે બે ત્રણ દિવસ સાથે અમે છીએ નહીં, એટલે હવે આજે એમના હાથની જો ગરમા ગરમ ગરમા ગરમ ભાખરી ખાવાની છે આજમાં.
હમ હવે ઘરે.
પછી હવે બે દિવસ તો કાંઈ આપણને ભાખરી મળવાની છે નહીં ભાઈ, જો ક્યાંક મળશે તો ખાશું. એટલે તમને કીધું તું ખરું જ કે ભાઈ હું બહાર જઈશ તો ત્યાં શક્ય હશે તો કંઈક શૂટિંગ લેશું. એટલે હું કોશિશ તો એવી કરીશ જ તે કે ભાઈ ત્યાંનું થોડુંક શૂટિંગ તો લઈશ જ એમ, બરાબર છે. બાકી હવે અત્યારમાં નાસ્તો કરી લઈએ.
હા, મારે તો ખાખરા કેમ વજન ઉતરે કે ન ઉતરે, પણ હવે ડાયટિંગ તો કરવું.
અને મેડમને જો ખાખરા છે, તું કઈ પતલી થવાની છો નહીં, બરાબર છે, ગમે એટલું ડાયટિંગ કરી લે.
એ છોકરાઓને બેને સ્કૂલે મોકલ્યા અને હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જો આ નાસ્તો બનાવ્યો, હવે એ જાય ફિલ્ડમાં અને હું ઘરે ઘરનું કામ કરું ને vlog બનાવું ને.
હા, અને આજ અત્યારથી જ ભાઈ વરસાદ ચાલુ છે બહાર, અને હમણાં વાતાવરણ એવું રહેવાનું જ છે, બરાબર.
હા,
તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો.
તો ચાલો હવે નાસ્તો કરવા, ગરમા ગરમ ચા પીવા માટે શિરામણ કરવા.
બ્રેકફાસ્ટ કરી લઈએ, હા, શિરામણ કરીએ.
હવે એક સરસ મજાની નવી વાત આવી છે. રોહિતે વળી બે હજારની નોટ ક્યાંકથી કાઢી? હવે દુઃખ.
હસવું કે રોવું એમ પેલા છે ને હું બતાવું,
હા, પેલા એના હાથમાં બે હજારની નોટ આવી, બુક ખોલતા હતા ને તે વચ્ચે બે હજારની નોટ નીકળી, તો પેલાથી ખુશ થઈ ગયા. પછી એ પાછી એની ખુશી ગમમાં ફેરવાઈ ગઈ કે આ તો બંધ થઈ ગઈ છે હવે.
હું જો બતાવું તમને, મારે છે ને એક હવે આ જો બે હજારની નોટ ભાઈ, બરાબર, આપણી પાસે બે હજારની નોટ છે. હવે હું ઓફિસે કાલે હતો ને, એટલે મારે જે જૂની બુક હતી ને એ બધી ખોલતો હતો, એટલે ત્યાં ખોલ ખોલતો હતો ને ત્યાં બે હજારની નોટ જોવા મળી. તો હું આમ અંદરથી આનંદ થઈ ગયો, અરે વાહ, બે હજાર રૂપિયાની નોટ આમાંથી નીકળે.
ખુશ થઈ ગયા, વાહ ભાઈ.
પછી અચાનક યાદ આવ્યું, આ તો બંધ થઈ ગઈ. મેં કીધું આ તો બંધ થઈ ગઈ, તો હવે આનું કરવું શું? મેં કીધું
નહીં, અત્યારે પણ સોલ્યુશન મળી ગયું છે ને.
હા, હવે અત્યારે સોલ્યુશન મળી ગયું છે કે ભાઈ પોસ્ટ ઓફિસમાં બે હજારની નોટ બદલી કરવામાં આવે છે, એટલે હવે આપણે છે ને આ પોસ્ટ ઓફિસમાં ચેન્જ કરાવવાની છે. એટલે પાછી અંદરથી રાહત થઈ ગઈ કે ના ભાઈ આનો કંઈક નિવાડો તો થઈ જશે.
એમ નહીં, લેડીઝ ના બધા ગલ્લા સાફ કરી નાખ્યા. બે હજારની નોટ જયારે બંધ થઈ ગઈ, બધાની જે મૂડી જે જમા કરેલી હતી એ બધી બહાર કાઢવી પડી હતી લેડીઝ ને તો.
એટલે એમાં એવું હોય, મારે છે ને હું ઘણીવાર છે ને બોણીનો સમય કે એવું કે હોય ને ત્યારે જે પૈસા આવ્યા હોય ને એ મેં એક સાઈડમાં મૂકી દીધા હોય, તો આ એમનેમ ને એમનેમ ત્યારની રહી ગઈ હતી આમ, બરાબર.
હા હા
તો પછી મેં અહીંયા પેલા બેંકમાં પૂછ્યું ને તો મને એમ કીધું કે ભાઈ છે ને એકલા ફ્રેન્ડ જ હતા બેંકમાં, મને કે હવે છોકરાને રમવા આપી દો એમ. હવે કેમ જીવાલે હવે બે હજારની નોટ છોકરાને રમવા આપતા.
હા.
પછી મેં આગળ તપાસ કરીને એટલે એને કીધું કે ના તમે કે પોસ્ટ ઓફિસમાં જઈ આવો ને એટલે ત્યાં કે ફોર્મ ભરવાનું હોય છે અને આ ચેન્જ કરી દે છે. એટલે મેં કીધું તો વાંધો નહીં, હવે આપણને રાહત એટલી થઈ ગઈ છે. હવે આ બે હજારની not change થઈ જાય ને એટલે બે હજાર હું તને આપી દઈશ, આ બે હજાર તારા, બરાબર છે?
Thank you very much. સારું થયું નીકળી બે હજારની નોટ.
હા એમ તારે તો ફાયદો થઈ ગયો એટલો.
હા, ફાયદો ફાયદો.
ચાલો હવે જો મારી બેગ કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ, જો બેગ મેં રેડી કરી દીધી છે અને હું હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
નાઇટ ડ્રેસ નાખ્યો ને
નાઇટ ડ્રેસમાં મેં ટી શર્ટ નાખ્યું હતું, પેન્ટ નહોતું નાખ્યું. મેડમે કીધું હમણાં કે તમારું પેન્ટ તો બહાર સુકાઈ છે. અરે મેં કીધું યાર આ સારું કર્યું યાદ કર્યું એમ.
એટલે પાછું યાદ કરાવું. હું રસોડું સાફ કરતી ત્યારે મેં તમને કીધું હતું, એટલે પાછું યાદ કરાવું નાખ્યું ને એમ.
ના ના હવે બધું કમ્પ્લીટ કરી દીધું છે ભાઈ. અને હું જો સાથે છે ને આવું મુખવાસ એ રાખું છું ગાડીમાં, કેમ કે મને કોઈ વ્યસન છે નહીં ભાઈ, એટલે હું છે ને આવું મુખવાસ રાખું છું. ક્યારે એવું ઈચ્છા થાય ને તો મુખવાસ,
હું તમે આવો ને ત્યાર પછી વરિયાળી લઈ આવો ને તો હું શેકેલી વરિયાળી કરી નાખું, બરાબર?
હા એવું કરીએ આપણે, બરાબર છે ને. વરિયાળી રોજ ખાવાનું રાખવાનું જમીન તરત, એટલે પાચન ક્રિયા સારી રહે.
અરે
ચાલો હવે હું અહીંથી જાઉં છું, તમે બધા ઘરે રહ્યો. અને હું મેં કીધું એમ કંઈક આગળ હવે જો એવું લાગશે ને શૂટિંગ લઈ લઈશ તમ તારે નવા બ્લોગમાં એ કંઈક બતાવીશ તમને. બાકી બે દિવસ બધાને bye bye, tata, see you.
જો તૈયારી થવા માંડી જવાની.
તૈયારી થવા માંડીને જો હું પાણી પાણીનો બાંધો હું છે ને સાથે જ રાખું છું ભાઈ, એટલે ઉપાધિ ન રહે આપણે.
પાણીની બોટલો સાથે.
હું આટલું બધું પાણી નહીં હે પાણી હું ફિલ્ડમાં જાઉં ને એટલે સાથે જ રાખવાનું. હા ચિંતા
બીજું પાણી ન પીવે ને તો પાણી બીજું પીવે ને અલગ અલગ જગ્યાએ તો એને ગળાની તકલીફ થઈ જાય છે.
હા ખોટું તબિયત એટલે એક બાંધો જ લઈ લેવાનો, હારે ઉપાધિ જ નહીં. ને ગાડી જો આપણે સાફ નથી કરી ભાઈ, કેમ કે ચોમાસામાં પાછી ખરાબ જ થઈ જવાની છે.
બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા પોતપોતાની રીતે કામે વયા ગયા. છોકરા વહી ગયા સ્કૂલે, રોહિત વયા ગયા એના ફિલ્ડમાં અને હું એકલી વધી હવે ઘરે. હવે જો વાસણ બાકી છે અને મશીન ચાલુ છે અને રસોઈ બાકી છે, એ બધું હવે કામ બાકી છે, હવે એ કરીએ અને પછી મળીએ. ચાલો તો હવે બપોરની તૈયારી કરવા માંડીએ. જો મારે સેવ તુરિયાની સબ્જી બનાવવી છે અને સંભારો બની ગયો છે ગાજરનો, ને રોટલી કરી નાખીએ ને પછી ટિફિન મોકલી દઈએ, પછી ફ્રી. વિહાન આવે ત્યાં સુધી બે વાગ્યા સુધી. અત્યાર સુધી ઘરમાં એકલી હતી તો ક્યાંય ગમતું જ નહોતું, અને હવે મારે વિહાન આવી ગયો છે તો હવે આપણે ધડબડાટી બોલાવશું. કેમ વિહાનભાઈ? વિહાનભાઈ તો આવીને લાંબા લહ થઈ ગયા છે અને ટીવી શરૂ કરીને, વિહાન મને ભૂખ લાગી છે, તાર રાહે હતી હું. ચાલો જમી લઈએ. હે તું ભાઈ ભેગો જમીને આવ્યો? જમો? શું જમો?
કાંઈક નહીં કે કે તો મને ખબર પડે શું જેમો એ. શાક રોટલી જેમો, બીજું કાજુ કતરી ખાધી હતી?
હા.
અરે વાહ. ચાલો જય દ્વારકાધીશ કહી દો બધાને સરખું જોરથી સંભળાય એમ. જય દ્વારકાધીશ. ચાલો જમી લઈએ. ચાલો હવે ભૂખ લાગી ને?
Two hours later.
Hello વિહાનભાઈ, હું તને હોમવર્ક આપ્યું છે ટીચરે. જો હોમવર્કનું નામ આવે એટલે મોઢું જો. ચાલો ગોતો. ઈ તો ભાઈ નહીં કે શું કીધું છે હોમવર્ક વિહાન? વિહો. ચાલો વિહાનભાઈનું હોમવર્ક આ કેટલું ખોટું પડ્યું છે. લાઈનની બહાર વહી ગયું છે વિહાન, એટલે ખોટું પાડેલું છે. એ આવ્યો છે ભાઈ, એ લખવાનો હોમવર્કમાં. એ વિહાનને એ શીખવા મળી ગયો. વાહ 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 વાહ. મોઢું જોયું. વિહાન હવે પેજ પૂરું કરવા આવ્યો છે.
હવે આ મમ્મી, આ પેજ પૂરો કર દો, ઓલું પેજ પછી પૂરું કરે.
હા, પછી લખીશ. હા સારું, હાલ એટલું પૂરું કરી દે પછી બીજું પેજ. હો
હા, પૂરું થઈ ગયું હવે આમાં.
એક પેજ પૂરું કર્યું, એક પેજ રહ્યું ને બાકી. કઈ વાંધો નહીં, હવે થોડીક વાર રમી લે પછી પાછું થોડીક વાર પછી હો ને.
હા
રમો હવે. હવે હું ને વિહાન થોડીક વાર રમવા જઈશ. કાં બેટ બોલ કાં વિહાન? ચાલો અહીંયા રમું સાહેબ ફળિયામાં નહીં? જો નાગરવેલ કેવી સરસ થઈ ગઈ છે, મોટા મોટા પાંદડા. વિહાન મુખવાસ બનાવો છે ને? મુખવાસ ખાવો છે ને તારે? આપણે મુખવાસ બનાવશું. મારે વિહાનને બહુ જ ભાવે પાનનો મુખવાસ. હવે બનાવશું, મોટા મોટા પાન આવ્યા છે ને તો. ચાલો.
મારા પપ્પા અહીંથી પાન લાવે ને એટલે મને મોઢામાં આપે ને એકલું તો તોય તે ભાવે મને.
હા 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 તોય ભાવે?
હા.
અરે વાહ, તને તુલસીનું પાન આપે છે બેટા રોજ? નાગર હા બહુ ભાવે, સરસ.
હા, એ તુલસીનું પાન બહુ ભાવે.
લ્યો. હે
તારે હું બાવલું હતો ને તારે કીધું તું.
બાવલું હતો ત્યારે?
હા, ત્યારે ભાવતું.
હમ. વિહાન કે હાલો નૈના માસીને ઘરે જવું છે.
હે વિહુ?
હા, એને રમવું હતું.
હા.
ભાવેશભાઈએ શું હાથમાં કર્યું?
આ પોપટ પાયેલો છે.
શું છે આ? આટલો બધો કેમ હોજો ચડી ગયો હાથમાં? કવડી ગયું છે કઈ?
કઈ મધમાંથી ગમે કઈ કવડી ગયું છે.
હા, અત્યારે બહુ જીવજંતુ ચોમાસાના થઈ ગયા છે,
હા,
હા હો.
કાંઈ ખબર નથી.
એટલે બહુ ધ્યાન રાખવું પડે એમ છે. માખીયું અત્યારે તો એવી કેવી કવડે છે માખી ચોમાસાની.
હા,
માખી બહુ કરડે. અમાર કાઉ બેન ને બહુ કરડે કા.
હે.
હે કાવ્ય, ઠપકારે કેટલો પાછો.
સિંગ નો ખવાય, ખારી સિંગ.
થોડીક વાર તો માંડ રેમો ત્યાં કે હાલો મમ્મી ઘરે.
મને પપ્પાને વગર નહીં ગમે.
હવે પપ્પા વગર નહીં ગમે તો પપ્પાને ભેગો વહી જવું હતું ને તારે.
હા,
હા, હું ત્યાં કામે ગયા હોય ત્યાં થોડું ભેગું જવાનું હોય,
જાવું તું મને, જાવું તું મને. હવે મને મોટું થવું છે પપ્પાને જેવું.
મોટું થવું છે તો કામ કરવા માંડી ફોર વ્હીલ ચલા.
હા, એટલે પપ્પાને જેવું થાવ ને એટલે મને જવું નથી સ્કૂલે.
સ્કૂલે ન જાવ તો પપ્પા પેલા સ્કૂલે ગયા પછી મોટા થયા. સ્કૂલે તો બધા ગયા જ હોય. તને
નાના પપ્પા પેલા એડિટિંગ કરીને તો જ મોટા થાય.
એડિટિંગ કરે તો જ તો તા એટલે તું એડિટિંગ કરીશ, એડિટિંગ કરી દઈશ વિડીયોનું.
એટલે હા, હું એડિટિંગ કરીશ એટલે જલ્દી મોટો થઈ જાય.
હે, જલ્દી મોટો થઈ જઈશ.
અને કાર્તિકભાઈ નું મૂકવા દઈશ બે કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ ને મૂકવા જઈશ. કાના તને તને મૂકવા આવશે આ ભાઈ.
બાબુ લાલુ બાબુ લાલુ.
જોઈ હવે ચાલુ કર્યું વિહાન.
હા, તાર બંધ
કાના હવે તારું ચાલુ કરી દીધું.
પૂરું.
જો લોહી પીવાનું.
ઓય
જો આવી રીતે ઝઘડો ચાલુ થાય ટીવી હાટું થઈને.
રિમોટ દે, રિમોટ દે.
વાલ કરજો કે રિમોટ માંગશો કઈ ખબર નથી પડતી. વિહાન તારે એક પેજ બાકી છે ને, ચાલો હવે હોમવર્ક કરી લે એક પેજનું.
હાલો, એક પેજ પેલા.
એને હોમવર્ક જ નથી કરતું કાના.
મારું ચાલો પેલું ભાઈ.
પ્યાલો પ્યાલો ભાઈ. કાર્તિક વેફર લઈને બેસી ગયો છે.
હમ
મસાલા.
આ જે છે ને, આ ઓલી સિમ્પલી સોલ્ટેડ નથી આવતી બાલાજીની, એમાં મેં મેગી મસાલો નાખ્યો છે, મસ્ત ટેસ્ટ આવે છે એકવાર.
હા હા હા.
મારા પપ્પા મમ્મી મારા પપ્પા વહી ગયા ને એટલે ગમતું નથી.
શું
હા, ગમતું નથી હો, જરાય નથી ગમતું. આમ સૂનું સૂનું ઘર લાગે થોડું.
બે છોકરાને ઘર સૂનું સૂનું લાગે છે પપ્પા વગરનું. કા કાલના પરમ દિવસે આવી જશે.
હમ
એ હોય તો ધમા મસ્તી શરૂ હોય કા.
હા,
આજનો video હવે અહીંયા એન્ડ કરશું. અને તમે બે હજારની નોટ જોઈ, હજુ પોસ્ટ ઓફિસમાં લે છે, ફોર્મ ભરી દેવાનું છે અને બે હજારની નોટ ત્યાં જમા કરે છે. એટલે કોઈ પાસે પડી હોય તો જરૂરથી પોસ્ટ ઓફિસમાં જમા કરાવી આવજો. અમને તો એમ થયું કે હવે વિહાનને રમવા આપી દેવી પડશે બે હજારની નોટ. અમને એમ થયું હવે આની સાથે જ તે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વિડીયોમાં ફરી મળીશું.
ટાટા.